Amreli પંથકના રસ્તાઓ મામલે isudan Gadhaviએ ભાજપ પર પ્રહાર કર્યા છે. વડિયાથી ગોંડલ જતા માર્ગની હાલત અત્યંત દયનીય છે. રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો તે જ નથી સમજાતું તેવું isudan Gadhaviએ કહ્યું છે. અને માર્ગ બનાવવા કોન્ટ્રાક્ટરો ટેન્ડર નથી ભરતા, ભાજપના નેતાઓ 40% કમિશન માંગે છે. અમરેલીના પૂર્વ સાંસદ ભ્રષ્ટાચાર થતો હોવાનો સ્વીકાર પણ કરે છે. જો કે ભાજપ ભ્રષ્ટાચાર કરે છે તે સાબિત પણ થાય છે. આ તમામ નિવેદન isudan Gadhaviએ આપ્યા છે. આગામી દિવસોમાં હેલ્મેટ પહેરીને વિરોધ કરાશે તેવું isudan Gadhaviએ કહ્યું.
માયકાંગલા નેતા કહેવાય ભાજપના કે જે આ રસ્તા નથી બનાવી શકતા. હું માંગણી કરું છું કે આને 2 મહિનામાં બનાવવામાં આવે ને તો આમ આદમી પાર્ટી આ રસ્તાઓને લઈને અહીંયા વિરોધ કરશે. સાથે સાથે મારે અધિકારીઓને પણ કહેવાનું છે, ભાજપના નેતાઓને પણ કહેવાનું છે કે તમારી પણ ઘેરાબંધી કરીશું જો આ રસ્તાઓ નહીં સારા. અને આમ આદમી પાર્ટી હેલ્મેટ અત્યારે ભાજપે એવું નક્કી કર્યું છે કે ખેડૂતોના ખાતામાં અથવા તો ખિસ્સામાં 500 500 1000 1000 રૂપિયા હજી રોકડા ક્યાંક છે, એટલે એણે હેલ્મેટમાં દંડ ફટકારવીને એમાંથી ખિસ્સામાંથી કાઢવાનું નક્કી કર્યું છે. રોડ રસ્તા આપવા નથી, ટોલ ઉઘરાવે છે છતાંય રસ્તા સારા આપવા નથી, અને છતાંય તમારે હેલ્મેટના નામે લૂંટ ચલાવવી છે. તો અમે એક સપ્તાહ હેલ્મેટનો ઉજવણી કરવાના છીએ. આમ આદમી પાર્ટીના દરેક જિલ્લામાં કાર્યકર્તાઓ દરેક જિલ્લા, તાલુકા અને ગામડાઓમાં હેલ્મેટ પહેરી અને ખાડાની વચ્ચે ચાલી અને અમે માંગ કરીશું.